Bharti આશ્રમના મહાદેવ ભારતી બાપુ કે જે 3 દિવસ પહેલાં ગુમ થઈ ગયા હતા, આખરે 3 દિવસથી હતા ક્યાં? અને અત્યારે તો એ જટાશંકર મહાદેવના મંદિરમાંથી મળ્યા, પણ આની પહેલાં ક્યાં હતા? શા માટે 1008 મહામંડલેશ્વરની અંદર સ્થાન મળ્યા છતાંય એમને કદર ન કરી અને શા માટે મહાદેવ ભારતી બાપુ કે જે ભારતી આશ્રમ છોડીને જતા રહ્યા? એટલું જ નહીં, બાપુ ભલે ભારતી આશ્રમ છોડીને જતા રહ્યા હોય, પણ આખા સોશિયલ મીડિયાની અંદર આજે ભારતી આશ્રમમાંથી ગયા, ભારતી આશ્રમમાંથી ગયા, ભારતી આશ્રમમાંથી ગયા, સાહેબ આ વાતો આખી સોશિયલ મીડિયાની અંદર ફેલાઈ ગઈ. તમે વિચારો સાહેબ, આ એ આશ્રમ હતો કે જે આશ્રમનું નામ લઈને તો પણ દેશ અને દુનિયાની અંદર ડંકા વાગે, અને આજે સાહેબ એવા સમાચાર કે ભારતી આશ્રમમાંથી મહાદેવ ભારતી બાપુ ગુમ થઈ ગયા. નામ પડે ભારતી આશ્રમનું. સાહેબ એ આશ્રમની અંદર ઘણા બધા સાધુ સંતો છે, ઘણા બધા સાધુ સંતો સારી સેવા પણ કરે છે અને ઘણા બધા સાધુ સંતો સારું સારું ભગવાનનું નામે જપન કરે છે ભાઈ. પણ આ બધાની વચ્ચે આખરે 1008 મહામંડલેશ્વરની અંદર સ્થાન મળ્યા છતાંય શા માટે મહાદેવ ભારતી બાપુએ આ પગલું ભર્યું? ચાલો આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરી મારા ભાઈઓ, બહેનો, વડીલો, કાકા, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો મહાદેવ ભારતી બાપુ કે જે જટાશંકરમાં છે, જટાશંકર એ મહાદેવનું એક મંદિર આવેલું છે દર્શક મિત્રો ત્યાં, અને એ મહાદેવના મંદિરમાં એ મહાદેવ ભારતી બાપુ કે જે ત્યાં તપસ્યા કરી રહ્યા હતા અને કોઈને જણાવ્યા વગર ત્યાં જતા રહ્યા હતા, એટલે આશ્રમના બધા લોકો ટેન્શનમાં આવી ગયા હતા કે આખરે બાપુ ગયા ક્યાં? જો કે અત્યારે જટાશંકરમાં તપસ્યા પણ કરી રહ્યા છે અને જટાશંકરમાંથી એમને એવું કીધું કે મને લેવા આવો તો હું આવવા તૈયાર છું. તમે શું કહેશો બાપુ વિશે મને એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.